મિત્રો, જવાબ આવડે તો કોમેન્ટ કરજો. સવાલ નંબર 1. દરરોજ લાંબા સમય સુધી પગરખા પહેરવાથી કયો રોગ થાય છે? એ મેલેરિયા, બી નબળાઈ, સી વા, ડી કબજિયાત. સાચો જવાબ સી વા. સવાલ નંબર 2. માનવ ફેફસા એક દિવસમાં કેટલા લીટર હવાને ફિલ્ટર કરે છે? એ 10 લાખ લીટર, બી 20 લાખ litre, C 15 lakh litre, D 25 lakh litre. સાચો જવાબ બી 20 લાખ લીટર. સવાલ નંબર 3. કયો દેશ છે જ્યાં રેસ્ટોરન્ટમાં ટીપને અપમાન ગણવામાં આવે છે? A Japan, B Korea, C Iceland, D Bharat. સાચો જવાબ સી આઇસલેન્ડ. સવાલ નંબર 4. કયા દેશમાં ચર્ચમાં છીંક મારવી અથવા હીંકવું એ કાયદેસર ગુનો માનવામાં આવે છે? A America, B Kenya, C Vietnam, D Bahrain. સાચો જવાબ એ અમેરિકા. સવાલ નંબર 5. સૌથી વધુ પ્રોટીન શેમાં હોય છે? એ કઠોળ, બી દૂધ, સી કેળા, ડી સોયાબીન. સાચો જવાબ ડી સોયાબીન.